ધારી શહેરની મધ્યમાં આવેલ જાહેર બગીચા નજીક પોલીસ પોઈન્ટ ફાળવવા લોકોની માંગણી. ધારી ગ્રામ પંચાયત સંચાલિત જાહેર બગીચાની અંદર આવતા બાળકો, વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓની સુરક્ષા માટે બગીચાના ગેટની નજીક પોલીસ પોઈન્ટ ફાળવવા માટે વ્યાજબી માંગણી કરવામાં આવી રહેલ છે. સાર્વજનિક બગીચાની એકદમ નજીકમાં ગર્લ્સ હાઈસ્કૂલ પણ આવેલ છે, જ્યાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ કે વિદ્યાર્થીનીઓ સ્કૂલ સમય અને ટ્યુશન સમય વચ્ચેના સમયગાળા દરમિયાન લેસન કે વાંચન પણ કરવા માટે આવે છે, જેના માટે ગ્રામ પંચાયત તરફથી બાંકડાઓ પણ મૂકેલ છે. આથી જ કોઈ પણ કામે ધારી શહેરમાં આવતા લોકો પોતાના કામ કરતા પહેલા પહોંચી જતા હોય છે, ત્યારે તેઓ પણ ઘડી બે ઘડીનો વિસામો લેવા માટે બગીચામાં છાંયડામાં બેસવા માટે આવતા હોય છે. ત્યારે બગીચાની અંદર કોઈ પણ જાતનો બનાવ બને નહીં કે વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ સુરક્ષિત રીતે સમયાનુસાર વાંચન લેખન પણ કરી શકે તે માટે પોલીસ પોઈન્ટ ખૂબ જ જરૂરી ગણાય છે. સાથે જ બગીચાની એકદમ સામે ત્રિકોણ રોડ પર આવેલ છે, જ્યાં દિવસભરમાં હજારો વાહનોની અવરજવર રહે છે. હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ અને રત્નકારાઓ એવી સમયે છૂટતા હોવાથી અવારનવાર ટ્રાફિક સમસ્યાઓ પણ સર્જાઈ રહેલ છે. ત્યારે પણ બગીચા નજીક પોલીસ પોઈન્ટ હોય તો ટ્રાફિક સમસ્યાનું નિવારણ કરી શકે છે એવી માંગણી લોકમુખે સંભળાઈ રહે છે.